જય લીરબાઈમાં, રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરી પાછો એક ઘણા બધાની કોમેન્ટ હતી કે તમે વિશ્વ શાંતિ તિરંગા યાત્રાનો વીડિયો નથી મૂક્યો હમણાં, કારણ કે ભાઈ ઘણા બધા કામ આવી ગયા છે બસમાં. અને ભાઈ છે ને અત્યારે રશિયામાં છે અને રશિયામાંથી ઇસ્ટોનિયા બોર્ડર જવાનું, હવે આના પછી એનો દેશ છે ઇસ્ટોનિયામાં જશે, તો એની તૈયારી ચાલી રહી છે. અને બધાએ કહેતા હતા કે અપડેટ દેજો, ઘણા બધાની કોમેન્ટ આવી હતી, તમને ઉપર દેખાતે છે એક કોમેન્ટ. તો એવો બધું ઘણા બધા પ્રશ્ન પૂછતા હતા ઇન્સ્ટાગ્રામમાં. અને હમણાં હમણાં છે ને આપણે ભાઈ થોડુંક કામની ધડબડાટી હાલે અને અટાણે પણ હું ખેતરમાં જ છે, જોવે હગો આમ પાછળનો નજારો. તો એટલા માટે છે ને ભાઈ હમણાં વિડીયાનું બે ત્રણ દિવસથી આપણો વીડિયો નથી આવ્યો અને અટાણે પણ હું માન માન ધડબડાટીમાં ભાઈ વીડિયો બનાવવા આવ્યો એકથી બે મિનિટનો. તો વિશ્વ શાંતિ તિરંગા અત્યારે રશિયામાં છે અને રશિયામાંથી ઇસ્ટોનિયા જશે, એની તૈયારી ચાલે છે. અને કપડાં અને ભાઈ આજે તો ધોયા વોશિંગ મશીનમાં અને ગાડીનું બધું કર્યું અને પછી નકશામાં મેપમાં ગોતવું પડે કે ઇસ્ટોનિયાની બોર્ડર ક્યાં છે અને બધી પૂછતાછ કરવી પડે. એટલા માટે હવે ઇસ્ટોનિયા દેશ આના પાસે આવશે. ઇસ્ટોનિયા નામ મેં તો પહેલી વાર સાંભળ્યું ઇસ્ટોનિયા. એટલે વિશ્વમાં ભાઈ ઘણા બધા દેશો છે, ભાઈ જાય એટલે આપણને જાણવા મળે, બાકી આપણે તો શું જાણવા મળે. તો અત્યારે ઇસ્ટોનિયા જવાની તૈયારી હાલે છે. અને બાકી ભાઈ એક દાદીમાનો બર્થડે હતો ત્યાં, તો ભાઈ પાર્ટીમાં પણ હતા દાદીમાના બર્થડેમાં. વીડિયો તમે જો બધાએ જોયું હોય તો ચેનલની લિંક આપણે નીચે હશે બ્લુ કલરના ઓપ્શનમાં, તો જાજો જરૂરથી સપોર્ટ કરજો, જોજો. એને દસ હજાર માણસ અત્યારે દસથી વીસ હજાર માણસ જોવે કમસે કમ યાર, પચીસથી ત્રીસ હજાર લોકો તો એને જોવા જ જઈએ હરેક વિડીયામાં, તો સપોર્ટ કરજો. અને આપણા દેશની યાત્રા છે ગુજરાત અને ગુજરાતનું ગૌરવ કહેવાય, અમારા ઘેડ વિસ્તારનું ગૌરવ કહેવાય નિલેશભાઈ પરમાર. તો ચાલો આજની અપડેટ બસ આજ છે, નાનકડો વિડીયામાં તમને માત્ર ને માત્ર જણાવવાની એક નાનકડી કોશિશ કરી છે. તો હમણાં એક આપણે ખાસ વીડિયો આવવાનો છે, સો ટકા હું કાલે અપલોડ કરી દઈશ. અને આ વીડિયો પછી એડિટિંગ કરવાનો પણ બાકી છે અને આગળ ધડબડાટીમાં માન માન એડિટિંગ કરીશ. તો ચાલો મિત્રો, બાય બાય, તાતા, મળશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, તાતા, મળશું પાછા ફરી એક નવા વિડીયામાં, ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય, તાતા, નમસ્કાર, thank you, આભાર.